ચૈતરભાઈ વસાવાને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. શા માટે તેમને હજુ સુધી જેલમાંથી છોડવામાં નથી આવ્યા? આ વાત જાણી અને તમે બધાય પણ ચોંકી જશો અને તમે પણ એવું કહેવાના છો કે આ તો ચૈતરભાઈ વસાવા સાથે અન્યાય થઈ રહ્યો છે. હા યાર, હવે તમારા સુધી આ ન્યૂઝ પહોંચી ગયા હશે કે જે નર્મદા જિલ્લાના એસપી હતા, જે પ્રશાંત સુબે હતા, એમની બદલી થઈ ગઈ છે અને તેમને બનાસકાંઠાની અંદર મૂકવામાં આવ્યા છે અને નર્મદા જિલ્લાની અંદર એક બીજા નવા એસપી આવી ગયા છે. તો ઘણા બધા લોકો એ વિસ્તારના, દેડિયાપાડાના અને આદિવાસી સમાજના ઘણા લોકો એવું કહી રહ્યા છે કે જે એસપીને જે ચૈતરભાઈ વસાવાના પુરાવા ન આપવા પડે એટલા માટે તેમની બદલી કરાવવામાં આવી છે ભાજપ સરકાર દ્વારા. અને જે ચૈતરભાઈ વસાવાના પત્ની હતા એ પણ થોડા ટાઈમ પહેલાં એવું બોલ્યા હતા કે સૌથી મોટો જો ચૈતરભાઈ વસાવાને જે જામીન મંજૂર નથી થઈ રહ્યા એની અંદર જો કોઈનો સૌથી મોટો હાથ હોય તો આ વ્યક્તિનો છે, જે નર્મદા જિલ્લાના એસપી હતા એમનો હતો, એવું બેન બોલ્યા હતા. એમનો વિડીયો પણ વાયરલ થયો હતો. તો મિત્રો, લોકો આવું માની રહ્યા છે કે એટલા માટે જ બદલી કરવામાં આવી છે કે ચૈતરભાઈ વસાવાને જેલમાંથી ન છોડવામાં આવે, આજ કારણથી લોકોને એવું માનવું છે. પરંતુ વાસ્તવની અંદર એવું નથી. સમગ્ર ગુજરાતની અંદર જેટલા પણ જે મોટા મોટા પોલીસ અધિકારીઓ હતા એમની બદલી કરવામાં આવી છે અને બધાને અલગ અલગ જગ્યાએ મૂકવામાં આવ્યા છે. એવી રીતે જે નર્મદા જિલ્લાના એસપી જે પ્રશાંત દુબે હતા એમની પણ બદલી કરવામાં આવી છે અને એમને બનાસકાંઠાની અંદર મૂકવામાં આવ્યા છે. અને બનાસકાંઠાના જે એસપી હતા એમની પણ જે બદલી થઈ અને જે મકવાણા સાહેબને પણ બીજી જગ્યા ઉપર એટલે કે ભરૂચની અંદર મૂકવામાં આવ્યા છે. આવી રીતે આખા ગુજરાતની અંદર મોટા મોટા પોલીસ અધિકારીઓની બદલી થઈ રહી છે, પરંતુ ચૈતરભાઈ વસાવા સાથે તો યાર કંઈક ને કંઈક અન્યાય થઈ રહ્યો છે. આપણે એવું નથી કહેતા કે આ વ્યક્તિનો એની અંદર હાથ હોઈ શકે છે, પરંતુ અત્યારે તમે જોતા હશો કે સોશિયલ મીડિયા ઉપર જે થોડા દિવસોથી દેવાયત ખવડના વિડીયો વાયરલ થઈ રહ્યા હતા, જે એમને જેલની અંદર લઈ જવામાં આવ્યા, એનો પણ કંઈક એવો જ બનાવ્યો હતો. દેવાયતભાઈ ખવડે જે સામેવાળા વ્યક્તિને કંઈક માર માર્યો હતો, જે કેસ ચૈતરભાઈ વસાવા ઉપર લાગુ પડ્યો એ જ કેસ દેવાયતભાઈ ખવડ ઉપર લાગુ પડ્યો હતો. છતાં પણ એમના એક દિવસની અંદર જે સેશન કોર્ટની અંદર જામીન મંજૂર થઈ ગયા, એમને છોડી મૂકવામાં આવ્યા. પરંતુ કંઈક ને કંઈક અંશે આપણા ચૈતરભાઈ વસાવાને હજી સુધી જેલમાંથી નથી છોડવામાં આવ્યા, તો કંઈક ને કંઈક રીતે અન્યાય જેવું લાગી રહ્યું છે. તો તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરી દેજો. મળીશું ફરી એકવાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ.